D N T V, a leading local news channel of Vadodara.
Shravan માસના પહેલા શનિવાર નિમિત્તે સાળંગપુર ખાતે આવેલ શ્રી કષ્ટભંજન હનુમાનજીના મંદિર ખાતે પણ આજના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામના ઉપલક્ષમાં શ્રાવણ માસ ભવ્ય મહોત્સવ અંતર્ગત શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીના મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને શ્રી વિવેક સાગર કોઠારી સ્વામીજીના માર્ગદર્શનથી દાદાને દિવ્ય ફ્રૂટના વાઘા અને સિંહાસન એક હજાર કિલો ફળોનો શણગાર કરવામાં આવ્યો છે. પૂજારી દ્વારા જણાવવામાં આવ્યું કે આજે હનુમાનજીને શ્રાવણ માસના પહેલા શનિવારે નિમિત્તે દિવ્ય વાઘા અને સિંહાસનને ફળોથી શણગારવામાં આવ્યા છે, જેમાં કુલ ચોત્રીસ પ્રકારના ફળ છે. આ તમામ ફળ અમદાવાદથી મંગાવવામાં આવ્યા છે. દાદાના સિંહાસને ફળનો શણગાર કરતા છ સંતો, પાર્ષદ અને ભક્તોને ચાર કલાકનો સમય લાગ્યો. આ તમામ ફ્રૂટ ભક્તોને પ્રસાદમાં આપવામાં આવશે. શ્રાવણ માસ દરમિયાન દરરોજ સવારે સાતથી દસ વાગ્યે યજ્ઞશાળામાં શ્રી હનુમાન ચાલીસા યજ્ઞ અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રાવણ માસ દરમિયાન શ્રી હરિ મંદિર દિવ્ય હિંડોળાના અનેરા દર્શનનો લાભ હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈ ધન્યતા અનુભવી હતી.